નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત ગણિત ચેપ્ટર એક પૂર્ણાંક સંખ્યાઓ માટે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કરવા માટેના નિયમો જોઈએ. આમ તો કોઈ જગ્યાએ આપણે નિયમોનો ઉલ્લેખ કરેલ નથી, પરંતુ આપણે અહીં વિદ્યાર્થીઓની સરળતા ખાતર અહીં આપણે નિયમો બનાવ્યા છે, તો એ નિયમો આપણે જોઈએ. પ્રથમ નિયમ છે કે બે ધન સંખ્યાઓનો સરવાળો ધન થાય અને બે ઋણ સંખ્યાઓનો સરવાળો ઋણ થાય. એટલે કે અહીં કહેવા શું માગે છે? અહીં આપણને ઉદાહરણ આપેલું છે કે અહીં આપણને ઉદાહરણ આપેલું છે કે છ વત્તા ચાર બરાબર દસ થાય, છ વત્તા ચાર બરાબર દસ થાય. તો અહીં આપણે આ જ સંખ્યાને માઇનસ તરીકે જોઈએ તો માઇનસ છ વત્તા માઇનસ ચાર બરાબર માઇનસ દસ થાય. તો અહીં આપણને બે ધન સંખ્યાઓનો સરવાળો જો ધન થાય તો બે ઋણ સંખ્યાઓનો સરવાળો ઋણ થાય એવું સમજાવે છે. બીજી કોઈ સંખ્યા લઈએ કે દસ વત્તા પંદર બરાબર પચીસ થાય, તો આપણે માઇનસ સંખ્યા લઈએ તો માઇનસ દસ વત્તા માઇનસ પંદર બરાબર આપણને જવાબ મળે છે માઇનસ પચીસ. તો આ રીતે આપણે યાદ રાખીશું કે બે ધન સંખ્યાઓનો સરવાળો જો ધન થાય અને બે ઋણ સંખ્યાઓનો સરવાળો ઋણ થાય છે. બીજો નિયમ જોઈએ, નિયમ બે. બે સંખ્યાઓની બાદબાકી ધન હોય ત્યારે મોટી સંખ્યા આગળ અને બે સંખ્યાની બાદબાકી ઋણ હોય ત્યારે મોટી સંખ્યા પાછળ હોય. એટલે કે અહીં કહેવા શું માગે છે, આપણને એક ઉદાહરણ આપેલું છે કે ચાલીસ માઇનસ દસ બરાબર ત્રીસ થાય અને જો દસ આગળ હોય એટલે કે દસમાંથી ચાલીસ જાય તો માઇનસ ત્રીસ થાય. અહીં આપણને એવું કહેવા માગે છે કે જ્યારે મોટી સંખ્યા આગળ હોય, એટલે કે અહીં આપણે બીજું એક ઉદાહરણ લઈએ કે પચાસ માઇનસ વીસ બરાબર આપણને ત્રીસ જવાબ મળે છે. પરંતુ જ્યારે નાની સંખ્યા આગળ હોય એની બાદબાકી કરવાની હોય એટલે કે વીસ માઇનસ સોરી પચાસ, તો આપણને જવાબ મળે છે માઇનસ ત્રીસ.
અહીં આપણને એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે મોટી સંખ્યા પાછળ હોય ત્યારે જવાબ આપણને માઇનસ મળે છે અને મોટી સંખ્યા આગળ હોય ત્યારે જવાબ આપણને પ્લસ મળે છે. અહીં એટલા માટે નિયમ તારવવામાં આવ્યો છે કે બે સંખ્યા આપણને સીધે સીધું રકમ આપતા નથી, પરંતુ આપણને એવું કહેવામાં આવે છે કે બે સંખ્યાઓની બાદબાકી માઇનસ પાંચ હોય તેવી બે સંખ્યા જણાવો. તો બે સંખ્યાઓની બાદબાકી માઇનસ પાંચ થાય. હવે આપણે બે સંખ્યાઓ કઈ લેવી? બે સંખ્યાઓની બાદબાકી, તો આપણે મોટી સંખ્યાને સૌ પ્રથમ પાંચ થાય તેવી બાદબાકી આપણે લઈશું. તો દસમાંથી પાંચ જાય તો પાંચ થાય, પરંતુ માઇનસ પાંચ થાય એટલે કે આ પાંચ આપણે આગળ લખીશું અને દસ આપણે પાછળ લખીશું. તો પાંચ માઇનસ દસ એટલે કે માઇનસ પાંચ આપણને જવાબ મળે છે. ત્રીજો નિયમ જોઈએ આપણે. જો એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો બાદબાકી જ કરવી, જવાબ ધન હોય કે ઋણ હોય. એટલે કે એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાનો સરવાળો કરવાનો હોય. અહીં આપણે આપેલું છે કે ત્રીસ વત્તા માઇનસ વીસ, ત્રીસ એ પ્લસ છે, માઇનસ વીસ એ માઇનસ સંખ્યા છે. તો જ્યારે એ બંનેનો સરવાળો કરવાનો હોય ત્યારે આપણે બાદબાકી જ કરવી. કહેવા શું માગે છે કે ત્રીસ વત્તા માઇનસ વીસ બરાબર દસ થાય, માઇનસ દસ વત્તા પાંચ બરાબર માઇનસ પાંચ થાય. અહીં આપણે એક બીજું એક ઉદાહરણ લઈશું કે જ્યારે બે સંખ્યાનો સરવાળો કરવાનો હોય, જ્યારે એક સંખ્યા માઇનસ અને એક સંખ્યા પ્લસ હોવી જોઈએ. જ્યારે આપણે એનો સરવાળો કરવાનો હોય, અહીં આપણે એક ઉદાહરણ જોઈએ કે બે કોઈપણ બે સંખ્યામાં એક સંખ્યા ધન હોય, એક સંખ્યા ઋણ હોય, તેમનો સરવાળો જો દસ થાય તેવી બે સંખ્યા શોધો. જ્યારે આપણે બે સંખ્યાનો સરવાળો દસ થાય, એક સંખ્યા ધન, એક ધન અને એક ઋણ તેવી જો સંખ્યા હોય તેનો સરવાળો કરવાનો હોય તો આપણે બાદબાકી જ કરીશું. એટલે કે શું કહેવા માગે છે, અહીં આપણને બે સંખ્યાનો સરવાળો દસ કીધો છે તો આપણે બાદબાકી કરીશું. કેવી બાદબાકી? ત્રીસ ઓછા વીસ બરાબર દસ થાય, બરાબર? ત્રીસમાંથી વીસ જાય તો દસ થાય. તો અહીં એક સંખ્યા માઇનસ અને એક સંખ્યા પ્લસ લઈશું, એટલે કે ત્રીસ વત્તા માઇનસ વીસ. આ માઇનસ વીસને આપણે બીજી ખાલી જગ્યામાં લખીશું. એવી રીતે બીજું એક ઉદાહરણ લઈએ તો કોઈપણ બે સંખ્યાનો સરવાળો જો માઇનસ સંખ્યા હોય, ફોર એક્ઝામ્પલ માઇનસ દસ હોય તો શું કરીશું? તો પણ બાદબાકી જ કરીશું, તો પણ ત્રીસ માઇનસ વીસ જ કરીશું. પરંતુ જે જવાબ માઇનસ છે તો મોટી સંખ્યા આગળ આપણે માઇનસ લખીશું અને નાની સંખ્યા આગળ પ્લસ લખીશું. તો માઇનસ ત્રીસ આપણે આગળ લખીશું, જ્યારે વીસ એ આપણે પાછળ લખીશું. આ રીતે બે સંખ્યાનો સરવાળો આપણને બે સંખ્યાનો સરવાળો જો આપણને ધન કે ઋણ મળે તો આપણે તેની બાદબાકી જ કરીશું. આગળનો નિયમ જોઈએ આપણે, નિયમ નંબર ચાર. તો નિયમ નંબર ચારમાં આપણે જોઈએ તો જો એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાની બાદબાકી કરવાની હોય તો સરવાળો જ કરવો, જવાબ ધન હોય કે ઋણ. એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાની બાદબાકી કરવાની. આપણે એક ધન અને એક ઋણ સંખ્યા લીધી, જો તેનો સરવાળો કરવાનો હોય તો બાદબાકી કરવી અને બાદબાકી કરવાની હોય તો સરવાળો કરવાનો. આપણે બાદબાકી કરવાની છે તો આપણે તેનો સરવાળો જ કરીશું, એટલું યાદ રાખીશું. અહીં આપણે બીજું એક ઉદાહરણ લઈએ. અહીં એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાની આપણે બાદબાકી કરવી છે. જો તેનો જવાબ ધન હોય, એટલે કે તેનો જવાબ પ્લસ વીસ હોય, તો આપણે શું કરીશું? તો તેનો સરવાળો કરવાનો. કેવી રીતે? તો દસ વત્તા દસ બરાબર વીસ થાય, બરાબર? તો એક ધન સંખ્યા લેવાની છે અને એક ઋણ સંખ્યા લેવાની છે. તો જો આપણે જવાબ ધન હોય તો ઋણ સંખ્યા આપણે પાછળ લઈશું. અહીં એક સંખ્યા માઇનસ લખવાની, એક સંખ્યા પ્લસ લખવાની. તો આપણે એક ધન અને એક ઋણ સંખ્યાની બાદબાકી કરવાની હોય તો જવાબ માઇનસ સોરી પ્લસ વીસ મળે છે. જ્યારે જો આપણે બે સંખ્યાની બાદબાકી કરવાની હોય, બે સંખ્યાની બાદબાકી જો આપણને માઇનસ મળે, માઇનસ વીસ મળે, તો પણ આપણે સરવાળો જ કરીશું. દસ વત્તા દસ બરાબર વીસ થાય. પરંતુ બે સંખ્યાની બાદબાકી, એક સંખ્યા ધન અને એક સંખ્યા ઋણ, તો ઋણ સંખ્યા આપણે આગળ લખીશું માઇનસ દસ અને ધન સંખ્યા પાછળ લખીશું. તો માઇનસ દસ માઇનસ દસ is equal to minus વીસ. તો આ રીતે આપણે એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યાની બાદબાકી કરવાની હોય તો આપણે સરવાળો જ કરવાનો રહેશે, ચાહે જવાબ ધન હોય કે ઋણ હોય. અહીં આપણે આગળ જોઈએ નિયમ નંબર પાંચ, બે ઋણ સંખ્યાઓની બાદબાકી કરવાની હોય ત્યારે બાદબાકી જ કરવી. બે ઋણ સંખ્યાઓની બાદબાકી એટલે કે અહીં આપણે ઉદાહરણ આપેલું છે માઇનસ ત્રીસ માઇનસ માઇનસ દસ is equal to minus વીસ અને માઇનસ દસ માઇનસ માઇનસ ત્રીસ is equal to વીસ. શું કહેવા માગે છે? આપણે બીજું ઉદાહરણ જોઈએ. જ્યારે કોઈ પણ બે સંખ્યાઓની બાદબાકી કરવાની હોય અને જવાબ જો ધન હોય એટલે કે પાંચ, અહીં લખેલું છે કે બે સંખ્યાઓ બે ઋણ સંખ્યાઓની બાદબાકી કરવાની હોય ત્યારે બાદબાકી જ કરવી. જવાબ પાંચ મળ્યો તો આપણે બાદબાકી કરીશું. કેવી બાદબાકી? દસમાંથી પાંચ જાય તો પાંચ જ થાય. પરંતુ અહીં આપણે એમ કીધું છે કે બંને સંખ્યાઓ, બે સંખ્યા ઋણ સંખ્યાઓ, એમાંથી એક ઋણ તો પાંચ મળી ગઈ, બીજી સંખ્યા પણ ઋણ લઈ લઈશું માઇનસ દસ. હવે આપણે ગોઠવવાની છે તો અહીં માઇનસ છે, સંખ્યા જવાબ ધન છે તો મોટી સંખ્યા પાછળ લખીશું માઇનસ દસ અને નાની સંખ્યા આગળ લખીશું માઇનસ પાંચ. માઇનસ પાંચ માઇનસ માઇનસ દસ is equal to પાંચ. હવે જ્યારે બે સંખ્યાઓની બાદબાકી જો માઇનસ હોય, અહીં લખીશું માઇનસ સાત, ત્યારે પણ આપણે બાદબાકી જ કરવી. કેટલામાંથી? તો દસમાંથી ત્રણ જાય તો સાત રહે. હવે આપણે જવાબ આપણને બંને સંખ્યાઓ માઇનસ, ત્રણ પણ માઇનસ અને દસ પણ માઇનસ, તો જવાબ માઇનસ છે એટલે મોટી સંખ્યાને આપણે આગળ લખીશું, એટલે કે માઇનસ દસ માઇનસ માઇનસ ત્રણ એટલે માઇનસ માઇનસ પ્લસ થાય, માઇનસ દસ પ્લસ ત્રણ is equal to minus સાત થાય. આ રીતે આપણે પાંચ નિયમો તારવ્યા. તે પાંચ નિયમો આપણે યાદ રાખીશું તો આપણે બાળકોને સરળતાથી શીખવી શકીશું. Thank you.